વડોદરાના નવનિયુક્ત પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે આજે ચાર્જ સંભાળ્યો છે. આ પહેલા વડોદરાના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત હતા અને તેમની સુરત ખાતે બદલી કરી દેવામાં આવી છે અને ત્યારે હવે વડોદરાના નવા પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે આજે વડોદરામાં ચાર્જ સંભાળ્યો છે. ચાર્જ સંભાળતાની સાથે જ તેમના દ્વારા વડોદરામાં આવનાર દિવસોમાં કયા મુદ્દાઓ ઉપર પોલીસ દ્વારા ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે અને આવનાર એટલે કે આવતીકાલે રામનવમીનો પર્વ છે તેને લઈને પણ તમામ જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તેને લઈને પણ તેમના દ્વારા આ મુદ્દાઓ ઉપર આજે ચર્ચા કરવામાં આવી હતી. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે સંવેદનશીલ વિસ્તારોમાં ફોર્સ મૂકવી, સંવેદનશીલ વિસ્તારોમાં તૈનાતી, ખાસ સાધનો અને ટૂલ કીટ સહિત વિસ્તારમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પ્રયાસો કરવામાં આવશે. શહેરની સુરક્ષા અને સલામતી માટે જે કંઈ કરવાની અને જે પ્રકારના નેતૃત્વની જરૂર છે તે પણ તૈયારી કરવામાં આવશે.
ના, કોઈ નહીં, ખાલી સયાજી સમાચાર છે. હા.
ગૃહ વિભાગ Gujarat સરકાર દ્વારા પોલીસ કમિશનર Vadodara સિટી તરીકે મારું નિયુક્તિ થયું છે અને આજે આપણે પદભાર સંભાળેલા છે. Vadodara શહેર મધ્ય Gujarat માં એક અતિ મહત્ત્વનું શહેર છે અને એક એમર્જિંગ મેટ્રોપોલિટન સિટી તરીકે એમનું ખાસ ઓળખ છે અને Vadodara સિટી એક સંસ્કારી નગર તરીકે એક રીચ હેરિટેજ ધરાવતા શહેર હોવાના કારણે રાજ્યના એડમિનિસ્ટ્રેટિવ સિસ્ટમમાં Gujarat માટે Vadodara સિટી એક મહત્ત્વનું શહેર છે. તો પોલીસિંગ પર્સપેક્ટિવથી પણ એક ચેલેન્જિંગ સિટી છે, કેમ કે Vadodara મુંબઈ દિલ્હી ઇકોનોમિક કોરિડોર ઉપર આવે છે અને industrial, business, commerce and trade સાથે સાથે સર્વિસ ઇન્ડસ્ટ્રીઓ પણ અહીંયા થ્રાઈવ કરે છે. એટલે ઇન ટર્મ્સ ઓફ જે ટ્રેડિશનલ ક્રાઇમ, રિસન્ટ ટાઈમમાં ફાઇનાન્શિયલ ક્રાઇમ, સાયબર ક્રાઇમ વગેરે દૃષ્ટિથી પણ આપણે મહત્ત્વનું છે. આ પોલીસિંગ ચેલેન્જીસ સામે કરવા માટે Vadodara શહેર પોલીસ એકમ એક સક્ષમ એકમ છે અને આ એકમનું લીડરશિપ સંભાળવાની મને એક તક મળ્યું છે. આપણે આવતા દિવસોમાં બેસિક પોલીસિંગ અને જે Emphasis on property offences, body offences અને જે ટ્રેડિશનલ ક્રાઇમ સાથે સાથે આપણે જે વિશેષ તરીકે થતી ફિનાન્શિયલ ક્રાઇમ અને સાયબર ક્રાઇમના નિયંત્રણ માટે પણ આપણા ફોકસ રહેશે. આજની ઇમિડિયેટ કોન્ટેક્સ્ટમાં લોકસભા ઇલેક્શન 2024 ઓલરેડી પ્રોસેસમાં છે. નોમિનેશન ફાઇલ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગયું છે, એટલે મોડલ કોડ ઓફ કન્ડક્ટ આખા પીરિયડમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે માર્ગદર્શી સૂચનાઓ છે, ગાઈડલાઇન્સ છે, તે મુજબ એક નિષ્પક્ષ, પાર્ટિસિપેટરી અને પીસફુલ ઇલેક્શન સંપન્ન થાય તે માટે Vadodara પોલીસ સક્રિય રહેશે. અને મને વિશ્વાસ છે, આપણા પોલીસિંગ ઇનિશિયેટિવ માટે શહેરજનો આપણે સંપૂર્ણ સહકાર અને સાથ આપશે અને જે કંઈ શહેરના સુરક્ષા, સલામતી અને નાગરિકોના વેલબિંગ માટે આપણે ઇનિશિયેટિવ લઈશું, આમાં પ્રજાજનો તરફથી આપણે સંપૂર્ણપણે સપોર્ટ મળશે એવો વિશ્વાસ મને છે. Thank you.